પોરબંદરના મહાનગરપાલિકા કચેરી દ્વારા સફાઈ કામદારો દ્વારા ધરણા શરૂ કરવામાં આવ્યા છે. તાજેતરમાં મનપા દ્વારા નોકરીમાંથી કાઢી મૂકેલ સફાઈ કામદારો દ્વારા આ ધરણા શરૂ કરાયા છે. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં જ એકસો પચાસથી વધુ સફાઈ કામદારોને નોકરીમાંથી છૂટા કરવામાં આવ્યા છે, જેમાં મહેકમ સિવાયના કામ કરતા સફાઈ કામદારોને મહાનગરપાલિકા દ્વારા નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા હતા. ત્યારે આ છૂટા કરેલા સફાઈ કામદારો દ્વારા અગાઉ અનેક વખત ફરી નોકરીમાં લેવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ રજૂઆત બાદ કોઈ નિરાકરણ ન થતાં નોકરીમાંથી છૂટા કરેલ સફાઈ કામદારો દ્વારા મહાનગરપાલિકા કચેરી સામે ધરણા શરૂ કરવામાં આવ્યા છે.
હું સફાઈ કર્મચારી અગ્રણી વાલ્મિક સમાજ જયંતિભાઈ નારાયણભાઈ ઝાલા. આજે પોરબંદર મહાનગરપાલિકામાં અસ્તિત્વ આવતાની સાથે તારીખ એક એક બે હજાર પચીસથી જે અમારા કોન્ટ્રાક્ટ બેઝ સફાઈ કર્મચારીને નોકરીમાંથી છૂટા કરેલા હોય, બસો કર્મચારીમાંથી છાસઠ કર્મચારીને નોકરી પર લીધેલા હોય, એકસો બત્રીસ કર્મચારી હજી વિના નોકરીએ ઘરે બેકાર થઈને બેઠેલા હોય, તેમની માંગણી માટે થઈ અને આજે અમે મહાનગરપાલિકા કચેરી સામે ધરણા કરવા બેઠા હોય. આગામી દિવસોમાં અમારી એવી માંગ છે મહાનગરપાલિકા સામે કે જો એકસો બત્રીસ જણાને ટૂંક સમયમાં કામ ઉપર લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમારા ચોરાસી કર્મચારી ચડેલા છે, એમને પણ અમે સાથે બેસાડી દઈશું ધરણામાં. અને અમને અમારી રોજીરોટીની માંગ સાથે અહીંયા બેઠા થઈએ અને નગરપાલિકાના સત્તાધીશો તેમજ પદાધિકારીઓને અમારી વિનંતી છે કે અમને નોકરી પર પરત પાછા લઈ લો. બસ એટલી જ અમારી વિનંતી. બીજી એ સિવાય અમારી બીજી કોઈ માંગણી છે જ નહીં. સિર્ફ સિર્ફમાં સિર્ફ અમે અમારી રોજીની જ માંગણી કરી છે.
આ સફાઈ કામદારો દ્વારા એવું જણાવ્યું હતું કે જ્યાં સુધી તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી આ કાર્યક્રમ શરૂ રહેશે અને શહેરીજનોને પણ આ કાર્યક્રમમાં સાથ અને સહકાર આપવા અપીલ કરી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.